નમસ્કાર મિત્રો, Ayra ni storyમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વહુનો પસ્તાવો અને સાસુ પ્રત્યેનો પ્રેમ વિશે. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ચાલ ડોશી, તાવનું બહાનું છોડ અને જલ્દીથી ઝાડુ પોતું કરી નાખ. એના પછી જ તને આ વાસુ ભાત ખાવા મળશે. પ્રભાએ તેના પતિ સંજીવના ઓફિસ જતાની સાથે જ ગુસ્સામાં તેની સાસુને કહ્યું. ત્યારે અહિલ્યાજીએ દુઃખી અવાજે કહ્યું, વહુ, મારા ઘૂંટણમાં બહુ દુખાવો થાય છે અને મને ભૂખ પણ બહુ લાગી છે. તું થોડું કંઈક ખાવા માટે આપી દે. ધીમે ધીમે હું ઘરનું કામ કરી દઈશ. ત્યારે પ્રભા ગુસ્સામાં કહેવા લાગી, ગઈકાલે પણ મેં તને પહેલાં જ ખાવાનું આપી દીધું હતું. એના પછી તું ચક્કર આવવાનું બહાનું કરીને પથારી પર જઈને સૂઈ ગઈ હતી. પણ આજે તો જ્યાં સુધી તું કામ નહીં પતાવે ત્યાં સુધી તને ખાવાનું નહીં મળે. અને જલ્દીથી કામ પતાવી દે, જેથી હું તને કંઈક ખાવા આપીને અહીંથી નીકળી જાઉં. મારે આજે માઈકે પિયર પણ જવાનું છે. અહિલ્યાજીની આંખોમાં આંસુ આવી ગયા અને તે કહેવા લાગી, ભગવાનથી ડર, વહુ. જો મારા દીકરાને આ બધું ખબર પડી ગઈ તો તે તારા વિશે શું વિચારશે? સંજીવ તને કેટલો પ્રેમ કરે છે, તોય તું મારી સાથે આવું વર્તન કરે છે. આખરે મેં તારું શું બગાડ્યું છે? તો તે મોં બગાડતા કહેવા લાગી, મારા પતિને આ બધું ખબર પડશે કેવી રીતે? જો તે મારા પતિને કંઈ પણ જણાવવાની કોશિશ કરી તો હું તને દહેજ માંગવાના કેસમાં અંદર કરાવી દઈશ, સમજી? હવે તું ચૂપચાપ જે કહ્યું છે તે કર. આટલું કહીને પ્રભા આરામથી સોફા પર લંબાવીને બેસી ગઈ અને ટીવી ચાલુ કરીને પોતાની મનપસંદ સિરિયલ જોવા લાગી. ત્યારે તેની નજર દરવાજા પર પડી, જ્યાં તેને સંજીવ દેખાયો. સંજીવને જોઈને તે ગભરાઈને ઊભી થઈ ગઈ. સંજીવ સહજ સ્મિત સાથે ઘરની અંદર આવ્યો અને કહેવા લાગ્યો, હું મારું ટિફિન તો ઘરે જ ભૂલી ગયો હતો. પ્રભાએ પોતાનું માથું ઠોકતા કહ્યું, અરે, હું તો ટિફિન રસોડામાં જ ભૂલી ગઈ, હમણાં લાવું છું. આટલું કહીને તે ઝડપથી રસોડામાં ગઈ અને તેણે રાહતનો શ્વાસ લીધો કે તેના પતિએ કંઈ સાંભળ્યું નથી. તે ખુશ થઈને રસોડામાંથી આવી અને સંજીવને ટિફિન પકડાવીને તેને બાય કહી દીધું. સંજીવ કહેવા લાગ્યો, માએ નાસ્તો કર્યો કે નહીં? તો તે કહેવા લાગી, ના, હજી મમ્મીજીને નાસ્તો આપવા જ જઈ રહી હતી. તો સંજીવ કહેવા લાગ્યો, તું કેટલું કામ કરે છે, થાકી જતી હોઈશ, તું આરામથી બેસ, હું માને નાસ્તો આપી દઉં છું. આટલું કહીને તે રસોડામાં ગયો અને પોતાની મા માટે ગરમાગરમ પરાઠા અને શાક લઈને આવ્યો. તો પ્રભા બળીને રાખ થઈ ગઈ. પણ અહિલ્યાજીની આંખોમાં ખુશીના આંસુ ઉમટી આવ્યા અને તે ખૂબ પ્રેમથી પોતાના દીકરાને આશીર્વાદ આપવા લાગી. સંજીવ માને નાસ્તો આપીને ચાલ્યો ગયો અને અહિલ્યાજી ખાવા લાગ્યા. પ્રભા ગુસ્સાથી ચીડાતા બોલી, હવે તો બધું તારા મનપસંદ મળી ગયું ને?
તો ખાઈને બધું કામ પતાવીને રાખજે. હું માયકે જઈ રહી છું. આટલું કહીને તે પોતાના રૂમમાં તૈયાર થવા માટે ચાલી ગઈ. થોડીવારમાં તે તૈયાર થઈને ઘરમાંથી નીકળી ગઈ. અહિલ્યાજીની આંખોમાં આંસુ આવવા લાગ્યા અને તે વિચારવા લાગી, પહેલાં મને સાસુ સારી નહોતી મળી. તે હંમેશા મને મેણા મારતી હતી, મારી સાથે ખરાબ વર્તન કરતી હતી. મેં વિચાર્યું હતું કે વહુ આવશે તો હું તેની સાથે સારું વર્તન કરીશ, તેને ખૂબ પ્રેમ આપીશ. પણ અહીં આટલો પ્રેમ આપવા છતાં ખબર નહીં વહુ મારી સાથે આટલું રૂખું કેમ કરે છે. તે કોઈક રીતે ઊભી થઈ અને ઝાડુ લઈને સફાઈ કરવા લાગી, કારણ કે જો વહુ આવે અને કામ ન થયું હોય તો તે ચાર વાતો વધુ સંભળાવત. તે ધીમે ધીમે કામ કરતી જતી હતી અને વિચારતી જતી હતી કે આખરે મારું નસીબ જ આવું કેમ છે. બીજી તરફ પ્રભા ખૂબ ખુશ થઈને પોતાના માયકે પિયર પહોંચી. તેણે જોયું કે હોલમાં તેની ભાભીની કેટલીક સહેલીઓ બેઠી હતી. તે વિચારવા લાગી કે ક્યાંક ભાભી પોતાની સહેલીઓથી મારી બુરાઈ તો નથી કરતીને. તેથી તે બારી પાસે છુપાઈને તેમની વાતો સાંભળવા લાગી. જેવું જે હોય છે તે બીજાને પણ તેવું જ સમજે છે. તે પોતાની ભાભીને વધારે પસંદ નહોતી કરતી, તો તેને લાગતું હતું કે તેની ભાભી પણ તેને પસંદ નહીં કરતી હોય. થોડીવાર સુધી હસી મજાક ચાલતી રહી. ત્યારે તેણે જોયું કે તેની મા કમલાજી બધા માટે ચા પકોડા લઈને આવ્યા. આ જોઈને તેના તન બદનમાં આગ લાગી ગઈ કે ભાભી અહીં બેસીને ગપ્પા મારી રહી છે અને મારી મા ચા પકોડા બનાવવામાં લાગી છે. ત્યારે તેની માના હાથમાંથી ટ્રે થોડી ત્રાસી થઈ ગઈ અને તેમાં રાખેલો જ્યુસ એક સ્ત્રીની સાડી પર ઢોળાઈ ગયો. તે સ્ત્રી ગુસ્સામાં ઊભી થઈ અને કહેવા લાગી, ગમાર ઓરત, દેખાતું નથી શું? આ સાંભળીને પ્રભાનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો. તે ધમધમાટ કરતી ઘરની અંદર આવવા લાગી કે આખરે તેની માનું અપમાન કરવાની કોઈની હિંમત કેવી રીતે થઈ? ત્યારે તેની ભાભી રજનીનો કડક અવાજ સંભળાયો. તે પોતાની સહેલીને ખખડાવતા બોલી, નૈના, તું મારી સાસુને ગમાર કેવી રીતે બોલી શકે? તો તેની સહેલી કહેવા લાગી, તું તારી સાસુનો પહેરવેશ જો, કેટલા વિચિત્ર રીતે સાડી વીંટેલી છે એમણે અને નોકરાણી, નોકર જેવી વેશભૂષા બનાવી રાખી છે. આટલા મોટા ઘરમાં રહે છે, ઢંગના કપડાં નથી પહેરી શકતી. ઉપરથી જ્યારથી આવી છું ત્યારથી રસોડામાં લાગેલા છે. તો પહેલાં તો મને લાગ્યું કે આ ઘરના નોકરાણી છે. રજનીનો ચહેરો ગુસ્સાથી લાલ થઈ ગયો અને તે ભડકતા બોલી, મારી સાસુને નોકરાણી કહેવાની તારી હિંમત કેવી રીતે થઈ? જેને તું ગમાર ઓરત કહી રહી છે તે મારી સાસુ છે અને તે મને બહુ પ્રેમ કરે છે. તે રસોડામાં એટલે નથી ગઈ કારણ કે તે નોકરાણીની જેમ કામ કરી રહી છે, પણ એટલે ગઈ જેથી હું તમારા લોકો સાથે થોડો સમય વિતાવી શકું. અને તે આપણા બધા માટે કેટલી મહેનતથી નાસ્તો તૈયાર કરીને લાવ્યા છે.
અને તું તેમને ગમાર બોલી રહી છે. શું તે સાસુ તને સારી લાગશે જે પોતે સજી ધજીને રહે અને વહુ પર અત્યાચાર કરે? આ સાંભળીને નૈના ખામોશ શાંત થઈ ગઈ. તો રજની આગળ બોલી, તું મારી જૂની સહેલી છે, તેથી તારી પહેલી ભૂલ સમજીને હું તને માફ કરું છું, પણ મારી સાસુ વિશે આગળથી કંઈ પણ ખોટું બોલીશ તો હું તને ક્યારેય માફ નહીં કરું. હું તેમને ક્યારેય ઘરના કામ કરવા માટે મજબૂર નથી કરતી. તે પોતે જ જેટલું બને તેટલું કરે છે અને અમે તેમનું ખૂબ સન્માન કરીએ છીએ, કારણ કે તે અમારા વડીલ છે. તેની સહેલી મોં બગાડતા કહેવા લાગી, તું તો તારી સાસુ માટે એવી રીતે લડી રહી છે જેમ તે તારી માં હોય. તો રજની ગુસ્સામાં બોલી, માઈકે મારી પણ માં છે અને તે મારી ભાભી સાથે રહે છે. જો આજે હું મારી સાસુ સાથે ખરાબ વર્તન કરીશ તો માની લઉં છું કે કોઈ નહીં જુએ, પણ હું બસ એ જ વિચારું છું કે જો આવું વર્તન મારી મા સાથે થતું હોય તો મને કેટલી પીડા થાત. આ મારી માં નથી તો શું થયું? મારા પતિની મા તો છે, તો શું એ નાતે મારે તેમનું સન્માન ન કરવું જોઈએ? જો આપણા ઘરની ભાભી પણ એ જ વિચારે કે આ મારી માં નથી અને તેમની સાથે ખરાબ વર્તન કરે તો શું આપણને સારું લાગશે? હવે નૈનાની બોલતી બંધ થઈ ગઈ હતી અને તે ચૂપચાપ માથું ઝુકાવીને બેસી ગઈ. ત્યારે પ્રભા આંસુ ભરેલી આંખોથી પોતાની ભાભીને જોતી ઘરમાં અંદર આવી. તેને અચાનકથી જોઈને રજની હેરાન થઈ ગઈ અને કહેવા લાગી, અરે દીદી, તમે અચાનક અહીં? આવો, બેસો. પ્રભા ઝટથી જઈને પોતાની ભાભીના ગળે વળગી પડી અને કહેવા લાગી, ધન્યવાદ ભાભી, કે તમે મારી માને આટલું સન્માન આપો છો અને તેમને આટલો પ્રેમ કરો છો કે મા માટે તમે તમારી સહેલી સાથે પણ લડી પડ્યા. નહીંતર હું તો વિચારતી હતી કે તમે લોકોએ મારી માને નોકરાણી બનાવીને રાખી છે. તમે લોકો ગપ્પા મારી રહ્યા છો અને મારી મા રસોઈમાં કામ કરી રહ્યા છે. કમલાજી ધીમેથી બોલ્યા કે તું શું બોલી રહી છે બેટા? વહુ તો મારું બહુ ધ્યાન રાખે છે. જ્યારે મારી સહેલીઓ આવે છે તો વહુ બધા માટે ચા નાસ્તો તૈયાર કરે છે. તો મેં વિચાર્યું કે વહુની સહેલી આવી છે તો હું પણ તેમના માટે કંઈક કરું, એટલે હું રસોડામાં ચાલી ગઈ હતી. પછી તે નૈના તરફ જોતા બોલી, હું ઘરમાં સાદા કપડામાં રહું છું તો તેનાથી હું ગમાર નથી થઈ ગઈ. મને હળવા કપડાં પહેરવા સારા લાગે છે અને તમે લોકો અચાનકથી કહ્યા વિના ઘરે ચાલી આવ્યા તો શું હું આખો દિવસ સરસ રીતે મેકઅપ કરીને ફરતી રહું? નૈનાએ શરમથી માથું ઝુકાવી લીધું. થોડીવાર પછી રજનીની એક એક સહેલીઓ ત્યાંથી ચાલી ગઈ. પ્રભા બેઠી હતી. તેની માં તેની સાથે વાતો કરી રહી હતી અને રજની બપોરના જમવાની તૈયારી કરી રહી હતી.
પણ હવે પ્રભાનું મન ત્યાં લાગી રહ્યું નહોતું. તેનું મન તો પોતાના ઘરે અટકેલું હતું, જ્યાં તે સવાર સવારમાં સાસુને ચાર વાતો સંભળાવીને આવી હતી. હવે તેનું મન પસ્તાવાથી ભરાઈ ગયું હતું અને તે વિચારતી હતી કે ભલે કોઈને ખબર ન પડે, પણ હું પણ તો મારી ભાભી સાથે ખરાબ વર્તન કરું છું. આજે જ્યારે મને લાગ્યું કે મારી માનું અપમાન થઈ રહ્યું છે, તો મને કેટલું ખરાબ લાગ્યું, પણ હું પણ તો મારી સાસુનું કેટલું અપમાન કરું છું. વિચારતા વિચારતા તેની આંખો ભરાઈ આવી. થોડીવાર પછી તે પોતાની માને બોલી, સારું માં, હું જાઉં છું. તો તેની માં કહેવા લાગી, બેટા, હમણાં આવી છે તો લંચ કરીને જા. તો તે કહેવા લાગી, ના માં, હું તો એમ જ તમને મળવા માટે ચાલી આવી. હજી મારે ઘરે જઈને મમ્મીજી, સાસુ માટે પણ જમવાનું બનાવવાનું છે. તો તેની માં તેના માથા પર પ્રેમથી હાથ ફેરવતા બોલી, તું એક બહુ સારી વહુ છે. જે રીતે મારી વહુ મારું ધ્યાન રાખે છે, તે રીતે તું પણ તારી સાસુનું ધ્યાન રાખે છે અને મને તારા પર ગર્વ છે. પ્રભા માના ગળે વળગી પડી, પણ તેની આંખોમાંથી બે ટીપાં આંસુ ટપકી પડ્યા. ઘરે પહોંચીને સૌથી પહેલા તેણે પોતાની સાસુ પાસે માફી માંગી, તો તેની સાસુ હેરાન રહી ગઈ કે આજે વહુમાં આ પરિવર્તન કેવી રીતે આવ્યું. પ્રભાની આંખોમાંથી આંસુ રોકાવવાનું નામ નહોતા લેતા. અહિલ્યાજીએ તેના માથા પર હાથ ફેરવતા કહ્યું, વહુ, ભૂલ તો માણસથી જ થાય છે. જો આજે તે તારા મનમાં એ ભાવ જગાડી દીધો છે કે મારે મારી માની જેમ માનવું છે, તો સમજી લે, હવે આપણો સંબંધ પહેલા કરતાં પણ વધારે ગાઢ થઈ ગયો છે. પ્રભા ધ્રુસકા ભરતા બોલી, મમ્મીજી, મને માફ કરી દો. આજે મને અહેસાસ થયો છે કે માં ભલે માયકેની હોય કે સાસરાની, બંનેનું સ્થાન જીવનમાં એકસરખું જ હોય છે. અહિલ્યાજીની આંખો પણ ભીની થઈ ગઈ. તેમણે વહુને ગળે લગાવ્યા અને કહ્યું, બેટા, તે આ સમજી લીધું, હવે મને બીજી કોઈ વસ્તુની ઈચ્છા નથી. ઘરનું આંગણું તે દિવસે પહેલીવાર સાચા સંબંધોની હૂંફથી ભરાઈ ગયું, જ્યાં આંસુમાં છુપાયેલો પસ્તાવો ધીમે ધીમે પોતાનાપણા અને પ્રેમમાં બદલાઈ ગયો. બોધ: દોસ્તો, માનું સ્થાન દરેક જગ્યાએ એકસરખું હોય છે, ભલે તે માયકેની માં હોય કે સાસરાની. વહુ જો સાસુને પોતાની માં માનીને સન્માન અને પોતાનો પ્રેમ આપે, તો સંબંધોમાં મીઠાશ વધે છે અને ઘરનું વાતાવરણ પણ પ્રેમથી ભરાઈ જાય છે. સાચું સુખ ત્યારે જ છે જ્યારે પરિવારના વડીલોને આદર અને સ્નેહ મળે.